રાજકોટ ની અંદર ભાજપના લોકો દ્વારા મેયર ભાજપ મહિલાઓની કાયલ સન્માન ની વાતો કરનાર મારે એક કેવું છે કે બેનોને જયારે જાહેર માં જે કોર્પોરેટર છે શાસક પક્ષના નેતા જાહેર રડવું પડે છે બહુ દુઃખજનક બાબત છે આ પહેલા પણ રાજકોટના મેયર ઉપર પણ આવું જ કાઉન્ટર કરવામાં આવ્યું હતું મહિલા છે એટલા માટે કાઉન્ટર કરવામાં આવે છે આ નીલુબેન ના હસબન્ડ રહ્યા એને અગાઉ ભાજપ માંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એટલે જે બે ત્રણ ગ્રુપો ભાજપના હાલ રાજકોટમાં વિજયભાઈને ગયા પછી જે વધારે વકર્યા છે એ લોકો જે સામે પક્ષે જે ભ્રષ્ટાચારીઓ છે જે લોકો રોઈ રહ્યા છે અંદરથી પોતાનો આ બાર જવાબ નથી કાઢી શકતા એ સામેના જૂથના છે ભ્રષ્ટાચાર એટલી માજા મૂકી છે કે પ્રજા હાલ આ લોકો થી એટલી બધી પીસાઈ રહી છે કે કોની પાસે દુઃખ વ્યક્ત કરવું એ પણ એ લોકોનો વ્યક્ત છે શરમજનક બાબતો એ છે મૃત્યુનો મલાજો પણ નથી રાખતા ગુજરાતના અને રાજ ખાસ કરી રાજકોટના પનોતા પુત્ર આપણા વિજયભાઈ રૂપાણી કે જેની અંતિમ ક્રિયા પાછળ જે ખર્ચ થયો એનો હિસાબ માટે પણ જ્યારે છાપવામાં આવવું પડે જાહેર થાય

સામે ગ્રુપે છે એટલા માટે અંદર કરવાની કોઈ પણ વ્યક્તિ ને સહન કરવાની મર્યાદા હોય છે એ મર્યાદા જ્યારે ઓલંાય જતી હોય છે ત્યારે મર્યાદા બહાર જઈને આ લોકો જયારે ભ્રષ્ટાચાર કરે છે દબાણ કરે છે બહેનો હેરાન પરેશન કરી રહ્યા છે ત્યારે એ લોકોને બોલવું પડે અત્યારે એ લોકો બેનો એક ગ્રુપ બનાવી અને મુખ્યમંત્રી જવાની તૈયારીમાં છે ગુજરાતના ભાજપના પ્રમુખ પાસે પણ જવાની તૈયારી છે એ જ બતાવે છે કે આ લોકો હવે ભ્રષ્ટાચાર કરી કરી અને એમનો વિખવાદ શરમસીમાએ પહોંચ્યો છે જૂથવાદ શરમસીમાએ પહોંચ્યો છે આનો જવાબ પ્રજાએ હવે આપવો જોઈએ એવું મારી લાગણી છે